તો હવે અમરેલીના રાજુલામાં નદી નાળા છલકાયા છે. મોરંગી ગામની રામતલિયા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. આસપાસના ગામને સાવચેત કરવામાં આવ્યા છે. અમરેલીમાં જિલ્લામાં જે અવિરત વરસાદ વરસી રહ્યો છે ત્યારે રાજુલા શહેર અને તાલુકાના ગામોમાં ગત મોડી રાતથી જ 1થી 3 વાગ્યા સુધીમાં 1થી 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. તો સિઝનો નદી નાળા છલકાઈ ગયા છે. ગત રાત્રિના પડેલા ભારે વરસાદને લઈ રાજુલાના મોરંગી ગામની રામતલિયા નદી છે કે જે બે કાંઠે વહેતી થઈ છે. તો વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા ઇરફાન જોડાયા છે. ઇરફાન, આ નદી બે કાંઠે થઈ છે, કેટલા ગામોને એલર્ટ કરાયા છે?
વાત કરીએ તો રાજુલા તાલુકામાં છેલ્લા 5એક દિવસથી અવિરત વરસાદ શરૂ છે અને ખૂબ જ ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. ખેડૂતો ખુશખુશાલ છે. ત્યારે ગત રાત્રે રાજુલા તાલુકા સમગ્ર રાજુલા તાલુકામાં ભારે વરસાદ થયો છે, જેમાં રાજુલા તાલુકાના મોરંગી ગામમાં લગભગ 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબકી પડતા ત્યાંની રામતળિયા નદીમાં ભારે ઘોડાપુર આવ્યું હતું, જેને લઈને લોકો ત્યાં કુતૂહલતાથી જોવા ઉમટી પડ્યા હતા. અને એકંદરે રાજુલા તાલુકામાં 5 ઇંચ વરસાદ સિઝનનો થયો છે. રીના.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.